Hello friends, welcome to my channel. Friends, આ એક એવું પોતું છે જે નાના, મોટા, વડીલ, ઘરડા, ઘરના બધા જ મેમ્બર્સ કરી શકે. તો આવા પોતા તો રેડીમેડ બહાર મળે જ છે, પણ આજે હું તમને મારી પાસે આ ઘરમાં આ બધા મોજા પડ્યા છે જેનો કોઈ યુઝ નથી હવે, તો એમાંથી આપણે આ રીતનું કઈ રીતે પોતું બનાવીએ તે હું તમને બતાવું. તો એના માટે આપણે આ બધા જ મોજાનો યુઝ કરીશું. તો સૌ પ્રથમ આપણે આ રિંગ જે છે પોતાની, એના મેઝરમેન્ટનું એક રાઉન્ડ કપડું કાપી લઈશું. તો આપણે આને રાઉન્ડ શેપમાં કટ કરવાનું છે. આ રાઉન્ડ જે આપણે કપડું લઈએ એ બરાબર મજબૂત કપડું લેવાનું છે, કારણ કે આ જ કપડું આપણા બધા જ મોજાનું વજન ઝીલવાનું છે. તો આ જે સેન્ટરનું કપડું આપણે લઈએ એ થોડું મજબૂત લેવાનું છે. તો આ રીતે રાઉન્ડ સર્કલ ડ્રો કરી લઈશું. પછી એને આ રીતે કપડાને ફોલ્ડ કરી દઈશું એટલે ડી શેપ આવશે. અને ફોલ્ડ કરેલું કપડું તમે જોઈ શકો છો, આપણે આ રીતે એનું કટિંગ કરી લઈશું. તો ડી શેપનું કટિંગ કરીશું ફોલ્ડ કરીને, એટલે જ્યારે આપણે ઓપન કરીશું ત્યારે આપણને સરસ રાઉન્ડ સર્કલ મળશે. તો હવે આ સર્કલમાં આપણે ચારેય બાજુ આ રીતે મોજા ગોઠવી દઈશું બહારની અડધી અડધી ઇંચ જગ્યામાં. તો તમે જોઈ શકો છો કે આ રીતે એક એક કરીને મોજા આપણે ગોઠવવાના છે. આ બધા જ મોજાને આપણે સૂર્યની જેમ કિરણો હોય એ રીતે ચારેય બાજુ ગોઠવી દઈશું. તો તમે આ પોતું બનાવો એને ઓક્ટોપસ પોતું પણ કહી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ રીતે હવે આપણે દરેક મોજાને ગોલ કપડાં સાથે ઝીણા ઝીણા ટાંકાથી સીવી લેવાનું છે. મોજાની ગોઠવણ તમે ગમે તે રીતે કરી શકો છો. મેં એ રીતે ગોઠવણ કરી છે કે બંને સીધી લાઈન સાથે આવે અને એડી અપોઝિટ જાય. પણ રાઉન્ડ પોતું બનાવીશું એટલે સીધી લાઈનને એડી, સીધી લાઈનને એડી એવું તો થવાનું જ છે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બધા જ મોજા ચારેય બાજુ સીવી લીધા છે અને એક સરસ ઓક્ટોપસ પોતું રેડી કર્યું છે. તો હવે આપણે આ પોતાને સીધી સિલાઈ પણ મારી લઈશું, એટલે કે બબ્બે મોજા ભેગા કરી લઈશું. તો એ રીતે કરશો તો પોતું થોડું હેવી થશે અને કરવામાં મજા આવશે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બંને મોજા સીવી લીધા છે બે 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 કરીને. હવે આપણે આ રીતે ચારેય બાજુથી અડધા અડધા સીવીશું. છેક સુધી સીવીશું તો કોકડું વળી જશે, એટલે એડી સુધી જ બધા મોજા એકબીજા સાથે સીવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પોતું બનાવશો તો પોતું સરખી રીતે સ્પ્રેડ પણ થશે અને સરસ પણ થશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં સીવીને પોતું રેડી કરી લીધું છે. તો હવે આપણે એ રિંગ અંદર ફિટ કરીશું અને રિંગ ફિટ કર્યા પછી આપણે ઉપરથી પેલું બ્લુ કલરનું જે પોતાની દંડી છે એ એની ઉપર ફિટ કરીશું. તો બસ, આમાં કશું જ નથી, પ્રેસ કરશો એટલે મેઝરમેન્ટ પ્રમાણે આપણે પરફેક્ટ સીવ્યું છે એટલે અંદર સરસ ફિટ થઈ જશે અને તમે એને સરસ રીતે કરી શકશો. જો ફ્રેન્ડ્સ, પલાળ્યા પછી પોતું વધારે હેવી લાગે તો એડી સુધી નીચેનો પોર્શન બધો કટ કરી લેવાનો. તો આ રીતે તમારું પોતું સરસ થશે, કોટન પોતું સરસ બને છે. તો ચાલો, હું તમને હવે પલાળીને નિતાળીને પણ બતાવું કે કેવું થાય છે. ફ્રેન્ડ્સ, મારું કહેવું એમ છે કે નકામી વસ્તુ કોઈ પણ હોય એને ફેંકી દેતા તો બધાને જ આવડે, પણ એ વસ્તુનો સદુપયોગ કરવાનો અને સારી રીતે એને વાપરવાની અને બે પૈસા બચાવવાના એક આદર્શ ગૃહિણી જ કરી શકે. તો ફ્રેન્ડ્સ, તમને વેસ્ટમાંથી બેસ્ટ આ મારી સ્ટાઇલ ગમી હોય તો ચોક્કસથી બનાવજો અને મોજાનો પણ ઉપયોગ થઈ જશે અને ઘર પણ સરસ ચોખ્ખું રહેશે. Thank you friends.